આ જે માટી નાખી છે અને કીચડ એટલો વધી ગયો છે કે પાણીનો નિકાલ નથી, વરસાદની પાણી બધું જમા થાય છે ને એને લીધે બધી બીમારીઓ ફેલાય છે. એટલે પાણીનો નિકાલ કરે ને આ જે માટી નાખી છે અને માટી ઉપર કાંકરી નાખે તાકી કીચડ નહીં બને. એ મોટી સમસ્યા છે આ બાજુની. આ રેલવેનો ફૂટ ઓવરબ્રિજ છે, પબ્લિક આવતી જતી છે, સાંજ સવારે જીઆઈડીસી વાળી પબ્લિક, વર્કિંગ પબ્લિક આવતી જતી છે. એક એટલો કીચડ છે કે ચલાય જેવું નહીં મળે, એટલું પાણી ભેગું થાય છે. એને કરતાં થોડું પાણી નિકાલ કરે, પ્લસ ગ્રામ પંચાયત ડીટીસી પાવડર છિટકે તાકી મચ્છર પેદા નહીં થાય અને કોઈ બીમારી નહીં વધે. કેમ કે હમણાં જ કોરોના કાળ જોયું છે બધાએ, એના કરતાં બચીને રહે તે સારું.
આવવા જવા માટે લોકોને ચાલવા માટે જગા નથી, આખો કિચડ છે, રિક્ષા આવવા જવા તકલીફ છે, દુકાનવાળાને તકલીફ છે, પછી કોઈ પબ્લિકને ચાલતું આવવાનો આમ રસ્તો નથી. તેનો નિકાલ ગ્રામ પંચાયતમાં તો કમ્પ્લેન કરેલી, કીધેલું બી, છતાં પણ કંઈ હજુ નિકાલ આવ્યો નથી. તેના માટે કંઈ કરે તો સારું ગ્રામ પંચાયત પોતાના તરફથી.